મહેસાણાના ખેરાલુ ખાતે જિલ્લા પત્રકાર એકતા પરિષદની બેઠક મળી હોદ્દેદારોની માયા મહેસાણા જિલ્લાના ખેરાલુ ખાતે આવેલ એપીએમસીના હોલમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રદેશના હોદ્દેદારો તેમજ જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા ત્યારે બેઠકમાં ખેરાલુ તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તેમજ ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી જે સૌ હાજર પત્રકારોએ હર્ષભેર વધાવી લીધી હતી ગુજરાતની અંદર ચાલતું અને પત્રકારોને એક કરી તેમના પ્રશ્નો માટે જ એકમાત્ર સંગઠન ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સંપૂર્ણ કારોબારીની રચના તમામ મોટાભાગના તાલુકાઓ અને જિલ્લાઓમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાવુભાઈ કાત્રોડિયાની આગેવાનીમાં થઈ ચૂકી છે ત્યારે અમુક રચનાઓ બાકી છે ત્યારે મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લાના ખેરાલુ ખાતે આવેલ એપીએમસી હોલમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહેસાણા જિલ્લાના પ્રમુખ અર્જનસિંહ ઠાકોર પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ મંત્રી શ્રી શૈલેષભાઈ પરમાર કનકસિંહ રાજપૂત નિખિલ જોશી તથા જિલ્લામાંથી આવેલ અન્ય હોદ્દેદારોને ખેરાલુ તાલુકાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા જ્યાં તાલુકા કારોબારીની રચના કરવાનો પ્રસ્તાવ મુકવામાં આવતા તાલુકાના તમામ પત્રકારોએ એક જ મતે પ્રમુખ તરીકે ઠાકોર રમેશજી દેલવાડા તથા ઉપપ્રમુખ તરીકે મોરજીભાઈ ગોસાઈના નામની મહોર લગાવી હતી જેથી તેમની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી રાજુભાઈ પટેલ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ